રોટલા બી તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે.
પેલું વાટકી જેવું લાવો ને, પેલું મેં છાશ.
નવા વિડીયોમાં આપ સબ મિત્રોનું સ્વાગત છે. હવે સરસ મજાની ઠંડી પડી રહી છે એટલે આપણે કનાભાઈ છે એ સરસ મજાનું રીંગણનું ભરથું બનાવે છે. તો આજે આપણે સરસ મજાનું રીંગણનું ભરથું બનાવે.
બનાવીશ. આપણે રીંગણને ગેસ પર પણ શેકી શકીએ છીએ, એના કરતાં ચૂલા પર શેકીએ તો વધારે સ્વાદિષ્ટ થશે, સારું લાગશે. આપણે રીંગણ ઉપર તેલ લગાડી લઈશું, જેથી કરીને એની છાલ ઉતારવામાં સરળ પડશે. આપણે રીંગણને કાણા પાડી લઈશું, જેથી કરીને રીંગણ સરસ રીતે શેકાઈ જાય. તો હવે આપણે રીંગણને શેકવા મૂકીશું. રીંગણ આપણા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું.
હવે રીંગણ શેકાઈ ગયા છે, હવે એની છાલ ઉતારી નાખશું.
રીંગણ આપણા શેકાઈ ગયા છે. હવે આપણે એને ડીટિયા કાઢી લઈશું. હવે એને તાવેથાની મદદથી કચરી લઈશું. હવે આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈશું. આપણે ભરથું વઘારવાનું સ્ટાર્ટ કરીશું. અંદર તેલ નાખીશું. બસ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે અંદર જીરું નાખીશું. હવે આપણે અંદર મરચાં નાખીશું.
હવે આદુ લસણની પેસ્ટ નાખીશું અંદર. હવે આપણે અંદર નાખીશું લીલું લસણ. આપણું લસણ સારી રીતે શેકાઈ ગયું છે. હવે અંદર નાખીશું લીલી ડુંગળી. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અંદર નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે અંદર નાખીશું હળદર.
કાનાભાઈ, હવે કેટલીક વાર લાગી?
બસ, હવે આપણી ડુંગળી ધીરે ધીરે ચડવા આવી છે. આ ચડશે એટલે પછી અંદર આપણે ટામેટા નાખીશું.
હા, બરાબર.
જો તમે જુઓ છો કે ધીરે ધીરે ડુંગળી ચડવા આવી છે. ડુંગળી આપણી સારી રીતે હવે શેકાઈ ગઈ છે. હવે અંદર નાખીશું ટામેટા. હવે આને મિક્સ કરી થોડી વાર માટે ચડવા દઈશું. હવે આપણે ટામેટા ચડી ગયા છે. અંદર નાખશું લસણની ચટણી. મિક્સ કરી લઈશું. આપણી લસણની ચટણી શેકાઈ ગઈ છે. હવે અંદર નાખશું આ શેકેલા રીંગણ.
હવે આપણે અંદર નાખીશું ગરમ મસાલો. આપણે મિક્સ કરી લઈશું.
કેવું કાનો ભાઈ, થઈ ગયું બધું તૈયાર?
હા, આપણે ભરથું રેડી છે. ઉપર નાખી દઈશું આપણે ધાણા. બસ રેડી જ છે.
બરાબર.
તમે જોઈ શકો છો કે કેટલું સરસ રીંગણનું ભરથું તૈયાર છે.
હવે બની રહ્યા છે બાજરીના રોટલા.
બાજરીના રોટલા બી તૈયાર થઈ ગયા છે.
બાજરીના રોટલા બી તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે.
હવે આપણે બનાવશું બાજરીના રોટલાનો ચૂરમો. એના માટે આપણે આ ગોળ સુધારશું. ગોળ આપણે ઝીણો એવો સમારી લીધો છે. હવે અંદર નાખીશું બાજરીનો રોટલો. આ રીતે ચોળીને બાજરીનો રોટલો હવે આપણે ચોળી નાખ્યો છે. હવે અંદર નાખશું ઘી. હવે આપણે તૈયાર થઈ ગયું છે બાજરીના રોટલાનું ચૂરમું.
આ છે રઈ, જીરું, અજમો, એને આપણે દરદરું ખાંડી લઈશું. હવે આપણે અંદર નાખીશું થોડું તેલ, એને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર નાખીશું જે આપણે જીરું, અજમો અને રઈ ખાંડી હતી તે અંદર નાખી દઈશું. હવે ત્યારબાદ નાખીશું અંદર આપણા સુધારેલા મરચાં. હવે એને થોડું મિક્સ કરી લઈશું અને શેકાવા દઈશું. હવે આપણે અંદર નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર પણ નાખી લઈશું અને એને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું ઉપરથી લીંબુ નાખી લઈશું. હવે આપણે લીંબુની ખટાશ થોડી દૂર કરવા માટે નાખીશું થોડી મોરસ. તૈયાર છે હવે આપણા મરચાંનો સંભારો.
હા, કમ્પ્લીટ.
તો તૈયાર છે આપણું રીંગણનું ભરથું, બાજરીનો રોટલો, છાશ, ચૂરમું, પાપડ, મરચાં અને સલાડ. તો હવે આપણે બધા જમવા બેસીશું.
પેલું વાટકી જેવું લાવો ને, પેલું મેં છાશ કાઢી હતી.
તો કનાભાઈએ બનાવેલું રીંગણનું ભરથું તમને બધાને કેવું લાગ્યું?
કનુભાઈ, બાકી કેવું પડે હો કનુભાઈ, વાહ, બહુ મજા આવી હો.